શહેરમાં અનેક સ્થળો પરથી પરમિશન વગર લગાવવામાં આવેલા જાહેર ખબરોના બેનરો હટાવતું મહાનગરપાલિકા. શહેરના જુદા જુદા સર્કલો, માર્ગો તેમજ જાહેર સ્થળોએ વીજપોલ ઉપરાંતના પોલ ઊભા કરી મહાનગરપાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી વિના જ મસમોટા બોર્ડ અને બેનરો લગાવનારા ધંધાર્થીઓ તેમજ શૈક્ષણિક સહિતની સંસ્થાઓ સામે મહાનગરપાલિકાએ લાલ આંખ કરી આજે શહેરના ક્રેસન્ટ, ડાયમંડ ચોક, મહિલા college, Ghogha circle, Shivaji circle, Rupani circle, Sardarnagar circle તેમજ સંસ્કાર મંડળ અને આતાભાઈ ચોક સહિતના સ્થળોએ દબાણ હટાવ સેલની ટીમે દોડી જઈ નાના મોટા એવા વગર મંજૂરીએ લગાવી દેવાયેલ બોર્ડ અને બેનરો ઉતારી લઈ જપ્ત કર્યા હતા. દબાણ હટાવ સેલની આ કાર્યવાહી દરમિયાન મહિલા કોલેજ સર્કલ નજીક યશવંતરાય નાટ્યગૃહની પાસે પડેલી બિનવારસી કેબિનને પણ જપ્ત કરવામાં આવી હતી.
હમ.